નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ 8ના સામાજિક વિજ્ઞાન વિષયની જે સ્વ અધ્યયન પોથી છે તેના પાઠ નંબર 18 સામાજિક અને ન્યાય, સામાજિક ન્યાય અને સામાજિક વિસંગતતાનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 8ના સામાજિક વિજ્ઞાન વિષયની જે સ્વ અધ્યયન પોથી છે તેના બધા જ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. અને બધા જ વિષયની જે પીડીએફ છે તેનો અભ્યાસ કરવા માટેની લિંક આપણી એપ્લિકેશન ઉપર મુકાઈ ચૂકી છે, તો એપ્લિકેશનની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. ચાલો તો શરૂ કરીએ ધોરણ 8ના સામાજિક વિજ્ઞાન વિષયની સ્વ અધ્યયન પોથીના પાઠ નંબર 18 સામાજિક ન્યાય અને સામાજિક વિસંગતતાનું સંપૂર્ણ સોલ્યુશન. સર્વપ્રથમ આપણને અધ્યયન નિષ્પત્તિ આપેલી છે. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર 1. નીચે આપેલા દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને બોક્સમાં લખો. પહેલો સવાલ, સામાજિક ન્યાયનો મુખ્ય હેતુ કયો છે? તો જવાબ આવશે વિકલ્પ બી, સમાજની નવરચના કરવાનો. બીજું, સામાજિક અસમાનતા માટે નીચે પૈકી કયા પરિબળો જવાબદાર ગણી શકાય? તો જવાબ આવશે વિકલ્પ ડી, આપેલ તમામ. ત્યાર પછી ત્રીજો સવાલ, ભારત દેશમાં નીચે પૈકી કયો સમુદાય લઘુમતી સમુદાય તરીકે ઓળખાતો નથી? ચલો, અહીંયા ચાર વિકલ્પો આપણને આપેલા છે, પણ ચારે ચાર વિકલ્પો જે છે એમાંથી ત્રણ વિકલ્પો જવાબ આવશે, એટલે આપણે અહીંયા જવાબ આપેલો નથી. ચોથો સવાલ, સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ માટે કયો શબ્દ પ્રચલિત છે? તો જવાબ આવશે વિકલ્પ ડી, OBC. પાંચમું, માનવ અધિકારોની ઘોષણા કઈ સંસ્થા દ્વારા કરવામાં આવી છે? તો જવાબ આવશે વિકલ્પ એ, સંયુક્ત રાષ્ટ્રો. તો જવાબ આવશે UN. ત્યાર પછી છઠ્ઠો સવાલ, 10 ડિસેમ્બરને કયા દિવસ તરીકે ઉજવવામાં આવે છે? તો જવાબ આવશે વિકલ્પ સી, માનવ અધિકાર દિવસ. સાતમું, બાળ અધિકાર દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? તો જવાબ આવશે વિકલ્પ ડી, 20 નવેમ્બર. મિત્રો, આપણે ઓશન કોચિંગ ક્લાસીસ નામની એક જબરજસ્ત એપ્લિકેશન લોન્ચ કરેલી છે. આ એપ્લિકેશનની અંદર તમે ધોરણ 3થી 12ના બધા જ વિષયના સંપૂર્ણ સોલ્યુશનની જે પીડીએફો છે તેનો અભ્યાસ તમે કરી શકશો. જેમ કે દરેક પાઠની સમજૂતીના સોલ્યુશન, સ્વાધ્યાયના સોલ્યુશન, હાલમાં તમે જે અભ્યાસ કરી રહ્યા છો તેવી રીતે બધા જ વિષયની સ્વ અધ્યયન પોથી, સ્વાધ્યાય પોથી, એકમ કસોટીની ઓરિજિનલ પ્રશ્ન બેંક, અસાઇનમેન્ટ, પ્રથમ દ્વિતીય વાર્ષિક પરીક્ષાઓના પ્રશ્નપત્ર અને બીજા તમામ પ્રકારના સોલ્યુશનની પીડીએફ અહીંથી તમે મેળવી શકશો. તો જરૂરથી તમારા દોસ્તો, મિત્રો, સગા સંબંધીઓ જેઓ પણ ધોરણ 3થી 12માં અભ્યાસ કરતા હોય તે દરેકને એપ્લિકેશન વિશે જરૂરથી જાણ કરજો. એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે.
ત્યાર પછી છે પ્રશ્ન નંબર 2, નીચેના વિધાનો સાચા છે કે ખોટા તે જણાવો. એમાં પેલું, સામાજિક અસમાનતા લોકશાહીને મજબૂત બનાવે છે, તો જવાબ આવશે ખોટું. બીજું, 14 વર્ષની ઉંમરના બાળકોને હોટેલમાં કામે રાખી શકાય છે, તો જવાબ આવશે ખોટું. ત્રીજું, ભારતમાં વસતા તમામ લોકોની આવક એક સરખી છે, તો જવાબ આવશે ખોટું. ચોથું, પંચવર્ષીય યોજનાઓમાં ખાસ વર્ગો માટે વિશેષ જોગવાઈઓ કરવામાં આવી છે, તો જવાબ આવશે સાચું. પાંચમું, બાળ અધિકારોની ઘોષણા સંયુક્ત રાષ્ટ્રો દ્વારા કરવામાં આવી છે, તો અહીંયા જવાબ આવશે સાચું. ત્યાર પછી પ્રશ્ન નંબર 3, નીચે આપેલી ખાલી જગ્યાઓ પૂરો. એમાં પેલું, ભારતીય સમાજ પરંપરાગત સમાજ તરફથી ખાલી જગ્યા સમાજ તરફ ઝડપથી ગતિ કરી રહ્યો છે, તો જવાબ આવશે આધુનિક. લોકો ખાલી જગ્યાના અભાવે સમાજમાં મળતા લોકો લાભોથી વંચિત રહે છે, તો જવાબ આવશે શિક્ષણ. ત્રીજું, ભારત વિશ્વની સૌથી મોટી ખાલી જગ્યા શાસન વ્યવસ્થા ધરાવતો દેશ છે, તો લોકશાહી. ચોથું, શૈક્ષણિક સંસ્થાઓમાં પ્રવેશ માટે ખાસ વર્ગો માટે ખાલી જગ્યાની જોગવાઈ કરવામાં આવી છે, તો જવાબ આવશે અનામત. પાંચમું, વ્યક્તિને ગૌરવપૂર્ણ જીવન જીવવા માટે ખાલી જગ્યા મદદરૂપ બને છે, તો મૂળભૂત અધિકાર. ત્યાર પછી પ્રશ્ન નંબર 4, નીચે આપેલા પ્રશ્નોના એક બે વાક્યમાં જવાબ આપો. એમાં પહેલું, સામાજિક ન્યાય એટલે શું? તો સામાજિક ન્યાય શબ્દોમાં સામાજિક શબ્દ સમાજમાં રહેતા બધા લોકોના સંદર્ભે છે, જ્યારે ન્યાય શબ્દ વ્યક્તિની સ્વતંત્રતા, સમાનતા અને અન્ય અધિકારો સાથે સંબંધિત છે. બીજું, આપણા દેશમાં કેવી રીતે સામાજિક અસમાનતાઓ જોવા મળે છે? તો આપણા દેશમાં શિક્ષણ, રોજગારી, આવક, લિંગ, જાતિ વગેરે બાબતોમાં સામાજિક અસમાનતાઓ જોવા મળે છે. ત્રીજો સવાલ, શોષિત અને વંચિત રહેલા વર્ગોના ઉત્થાનની જવાબદારી કોની છે? તો શોષિત અને વંચિત રહેલા વર્ગોના ઉત્થાનની જવાબદારી સમગ્ર સમાજની છે. ચોથું, વંચિત વર્ગોમાં શિક્ષણનું પ્રમાણ વધારવા માટે બંધારણમાં કઈ વિશેષ જોગવાઈ કરવામાં આવી છે? તો વંચિત વર્ગોમાં શિક્ષણનું પ્રમાણ વધારવા માટે શૈક્ષણિક સંસ્થાઓમાં પ્રવેશ માટે કેટલીક બેઠકો અનામત રાખવામાં આવી છે. ત્યાર પછી પાંચમો સવાલ, ભારતના બંધારણમાં કયા કયા વર્ગો માટે વિશિષ્ટ જોગવાઈઓ કરવામાં આવી છે? તો ભારતના બંધારણમાં અનુસૂચિત જાતિઓ, અનુસૂચિત જનજાતિઓ, વિચરતી જાતિઓ, સામાજિક અને શૈક્ષણિક પછાત વર્ગો, અલ્પસંખ્યક સમુદાયો વગેરેના રક્ષણ, કલ્યાણ અને વિકાસ માટે બંધારણીય જોગવાઈઓ કરવામાં આવી છે. પ્રશ્ન નંબર 5, નીચેના પ્રશ્નોના ઉત્તર આપો. એમાં પહેલો સવાલ, બાળકોને કયા કયા અધિકારો આપવામાં આવે છે? તો જાતિ, રંગ, લિંગ, ભાષા, ધર્મ કે રાષ્ટ્રીયતાના ભેદભાવ વિના જીવન જીવવાનો જન્મસિદ્ધ અધિકાર, માતા પિતા દ્વારા બાળકોનું યોગ્ય રીતે પાલન પોષણનો અધિકાર, પોતાના વ્યક્તિત્વના વિકાસ માટે શિક્ષણ મેળવવાનો અધિકાર, તંદુરસ્ત અને સ્વસ્થ જીવન જીવવાનો અધિકાર, પોતાના ધર્મ સમુદાયમાં રહેવાનો અને સંસ્કૃતિ જાળવવાનો અધિકાર, પોતાની અભિવ્યક્તિ કરવાનો અધિકાર, શારીરિક કે માનસિક હિંસા, શોષણ, યાતના સામે રક્ષણ મેળવવાનો અધિકાર, સામાજિક સુરક્ષા અને યોગ્ય જીવન પ્રાપ્ત કરવાનો અધિકાર. ત્યાર પછી બીજો સવાલ, અનુસૂચિત જનજાતિના લોકો આર્થિક અને સામાજિક દ્રષ્ટિએ શાથી પછાત રહી ગયા છે?
તો લોકોમાં શિક્ષણના અભાવને લીધે તેઓ સમાજમાં મળતા લાભોથી ઘણીવાર વંચિત રહી જાય છે. ઘણીવાર કાયદાની જાણકારીના અભાવે પણ અનુસૂચિત જનજાતિના લોકો સામાજિક અને આર્થિક અસમાનતાની સ્થિતિમાં મુકાય છે. તેમના સમાજમાં જોવા મળતા કુરિવાજોના કારણે તેઓમાં સામાજિક અને આર્થિક વિકાસ નીચો જોવા મળે છે. આવા સમાજોમાં રૂઢ થયેલી માન્યતાઓને કારણે વ્યક્તિ નવી બાબતો કે પરિવર્તનોને સ્વીકારમાં દુર્લક્ષ સેવે છે, જેથી સામાજિક અને આર્થિક વિકાસ રૂંધાય છે. ત્યાર પછી ત્રીજો સવાલ, સામાજિક અસમાનતા માટે જવાબદાર કારણો જણાવો. તો લોકોમાં શિક્ષણના અભાવને લીધે તેઓ સમાજમાં મળતા લાભોથી ઘણીવાર વંચિત રહી જાય છે. ઘણીવાર કાયદાની જાણકારીના અભાવે પણ સામાજિક અસમાનતાની સ્થિતિ ઊભી થાય છે. સમાજમાં જોવા મળતા કુરિવાજોને કારણે તેઓમાં સામાજિક વિકાસ નીચો જોવા મળે છે. સમાજમાં રૂઢ થયેલી માન્યતાઓને કારણે વ્યક્તિ નવી બાબતો કે પરિવર્તનોને સ્વીકારવામાં દુર્લક્ષ સેવે છે, જેથી સામાજિક વિકાસ રૂંધાય છે. પ્રશ્ન નંબર 6, ટૂંકનોંધ લખો માનવ અધિકારો. દરેક માનવીને જાતિ, ધર્મ, ભાષા કે રાષ્ટ્રીયતાના કોઈપણ ભેદભાવ વિના સન્માન સાથે ગૌરવપૂર્ણ જીવન જીવવા માટે જરૂરી અને ઉપયોગી મૂળભૂત અધિકારોને માનવ અધિકાર કહે છે. સંયુક્ત રાષ્ટ્રોએ માનવ અધિકારોની ઘોષણા કરી છે. જોઈએ એમાં માનવ અધિકારો, એમાં પહેલું પર્યાપ્ત ખોરાક, રહેઠાણ, પાણી અને સ્વચ્છતાનો અધિકાર. બીજું કામ કરવાનો અને વેતન મેળવવાનો અધિકાર. ત્રીજું શિક્ષણ મેળવવાનો અધિકાર. ચોથું અભિવ્યક્તિની સ્વતંત્રતાનો અધિકાર. ત્યાર પછી પાંચમું સંપત્તિનો અધિકાર અને છઠ્ઠો ગોપનીયતાનો અધિકાર. ત્યાર પછી પ્રશ્ન નંબર 7, નીચે આપેલા શબ્દોની સંકલ્પના સમજાવો. એમાં પેલું છે સામાજિક અસમાનતા. તો સમાજના બધા જ વ્યક્તિઓના વ્યક્તિત્વના વિકાસ માટે સરખા અધિકારો અને તકો ન હોવાની સ્થિતિને લીધે સર્જાતી પરિસ્થિતિ એ સામાજિક અસમાનતાની પરિસ્થિતિ કહેવાય. બીજું છે અનામત. સામાજિક અને શૈક્ષણિક રીતે પછાતપણું દૂર કરવા અને સરકારી નોકરીઓ અને શૈક્ષણિક સંસ્થાઓમાં અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ અને પછાત વર્ગના સમુદાયોને પૂરતું પ્રતિનિધિત્વ આપવાના ઉદ્દેશ સાથે ભારત સરકારે ભારતીય કાયદાની મદદથી તમામ સરકારી, જાહેર અને ખાનગી શૈક્ષણિક સંસ્થાઓની જગ્યાઓ અને બેઠકો અનામત કરી અને પછાત વર્ગો, અનુસૂચિત જાતિઓ અને જનજાતિઓને કોટા સિસ્ટમ એટલે કે અનામત વ્યવસ્થા પૂરી પાડવામાં આવી છે. ત્યાર પછી જોઈએ આત્મનિર્ભર. આત્મનિર્ભરતા એટલે કોઈ બીજા ઉપર આધારિત ના રહેવું. ઉદાહરણ તરીકે સમજાવું તો ધારી લો કે કોઈ કારણવશાત તમે ઘરે એકલા રહો અને તમારે બે ટક જમવા માટે તમારા સગા સંબંધીને ત્યાં અથવા તો રેસ્ટોરન્ટમાં જવું પડે છે. હવે તમે જાતે જમવાનું બનાવતા શીખી લો અને પછી જાતે રાંધીને જમવાનું શરૂ કરો તો તમે આત્મનિર્ભર કહેવાઓ. ત્યાર પછી જોઈએ ચોથું માનવ અધિકારો. તો દરેક માનવીને જાતિ, ધર્મ, ભાષા કે રાષ્ટ્રીયતાના કોઈ પણ ભેદભાવ વિના સન્માન સાથે ગૌરવપૂર્ણ જીવન જીવવા માટે જરૂરી અને ઉપયોગી મૂળભૂત અધિકારોને માનવ અધિકારો કહે છે. મિત્રો, આપણે ધોરણ 3થી 12ના બધા જ વિષય માટે એક એપ્લિકેશન લોન્ચ કરેલી છે. એપ્લિકેશનની અંદર તમે તમામ વિષયના તમામ ધોરણના જે સોલ્યુશન છે તેમની પીડીએફનો અભ્યાસ કરી શકશો. જેમ કે દરેક પાઠની સમજૂતીના સોલ્યુશન, સ્વાધ્યાયના સોલ્યુશન, સ્વ અધ્યયન પોથી, હાલમાં તમે જે અભ્યાસ કરી રહ્યા છો તેવી રીતે બધા જ વિષયની સ્વ અધ્યયન પોથી, સ્વાધ્યાય પોથી, એકમ કસોટીની ઓરિજિનલ પ્રશ્ન બેંક, અસાઇનમેન્ટ, પ્રથમ દ્વિતીય વાર્ષિક પરીક્ષાઓના પ્રશ્નપત્ર અને બીજા તમામ પ્રકારના સોલ્યુશનની પીડીએફ અહીંથી તમે મેળવી શકશો. તો જરૂરથી તમારા દોસ્તો, મિત્રો, સગા સંબંધીઓ દરેકને આ એપ્લિકેશન વિશે જરૂરથી જાણ કરજો. એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. ત્યાર પછી આપણે જોઈએ પ્રશ્ન નંબર 8, યોગ્ય જોડકા જોડો. એમાં પેલું છે માનવ અધિકાર. તો માનવ અધિકારને આપણે જોડીશું વિકલ્પ બી, ગોપનીયતાના અધિકાર સાથે. ત્યાર પછી બીજું છે 10 ડિસેમ્બર, એને આપણે જોડીશું વિકલ્પ ઈ, માનવ અધિકાર દિવસ સાથે. ત્રીજું છે બાળ અધિકાર, એને જોડીશું વિકલ્પ એ, શિક્ષણ મેળવવાના અધિકાર સાથે. 20 નવેમ્બર, એને આપણે જોડીશું વિકલ્પ ડી, બાળ અધિકાર દિવસ સાથે. મિત્રો, ફરી મળીશું આપણે પાઠ નંબર 19ના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર જે સામાજિક વિજ્ઞાન વિષય છે તેની સ્વ અધ્યયન પોથીના બધા જ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મૂકવામાં આવેલા છે. તો જરૂરથી આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરી લેજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં.